પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગાંધીનગર પહોંચ્યા. ગાંધીનગર સર્કિટ હાઉસમાં બળવંતસિંહ રાજપૂતના પુત્રના રિસેપ્શનમાં તેમણે હાજરી આપી. ગાંધીનગરના લોકોએ સર્કિટ હાઉસ સર્કલ પાસે ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસના ગુજરાત પ્રવાસે છે અને જે રીતે ભારતે શૌર્ય બતાવ્યું ઓપરેશન સિંદૂર બાદ, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત પધાર્યા છે અને આજે અમદાવાદમાં તેમનો રોડ શો હતો. ઘણા બધા અમદાવાદીઓ તેમને આવકારવા માટે આવ્યા હતા. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હવે ગાંધીનગર પહોંચ્યા છે અને ગાંધીનગર સર્કિટ હાઉસમાં બળવંતસિંહ રાજપૂતના પુત્રના રિસેપ્શનમાં તેમણે હાજરી આપી. ગાંધીનગરના લોકોએ સર્કિટ હાઉસ સર્કલ પાસે તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું.